Panchmahal જિલ્લાના ગોધરા શહેરમાં MGVCLની બેદરકારી સામે આવી છે. શહેરના બામરોલી સહિત અનેક વિસ્તારોમાં વીજ વાયરો ખુલ્લા અને લટકતી હાલતમાં જોવા મળ્યા, જે ચોમાસાની ઋતુમાં ગંભીર જોખમ ઊભું કરી શકે છે. સ્થાનિક જાગૃત નાગરિકોએ આ મુદ્દે MGVCLને અનેક વખત રજૂઆતો કરી હોવા છતાં કોઈ નક્કર કાર્યવાહી કરવામાં આવી નથી. બામરોલી અને આસપાસના વિસ્તારોમાં ખુલ્લા અને લટકતા વાયરોના કારણે ચોમાસામાં કરંટ લાગવાની ઘટનાઓનો ખતરો વધી રહ્યો છે. નાગરિકોનું કહેવું છે કે ખુલ્લા વાયરોના કારણે બાળકો અને રાહદારીઓની સલામતીને સીધો ભય છે. ગત વર્ષમાં પણ ચોમાસા દરમિયાન આવી ઘટના સામે આવી હોવાનું સ્થાનિકોએ જણાવ્યું છે, જેમાં વીજ કરંટના કારણે જાનહાનિ અને મોટું નુકસાન થયું હતું. આજ અંગે વધુ વિગત મેળવી લઈએ. સંવાદદાતા રવિ અમારી સાથે જોડાઈ ગયા છે. રવિ, ગોધરામાં ચોમાસું નજીક છે ત્યારે અનેક ખુલ્લા વીજ વાયરો, અનેક ગંભીર ઘટનાઓ બને તેવી શક્યતા, શું વિગતો?
એ ચોક્કસથી ગોધરા શહેરના અનેક એવા વિસ્તારો છે કે જ્યાં જ્યાં વીજ વાયરો છે તે ખુલ્લા જોવા મળી રહ્યા છે અને ખાસ કરીને જે વીજ વાયરો સાથે સાથે જે વીજ પોલો છે તે પણ ઢળેલી હાલતમાં જોવા મળી રહ્યા છે, જે લોકોને જોખમરૂપ સાબિત થાય તે પહેલા જે કાર્યવાહી કરવાની થાય છે તે પરંતુ નથી કરવામાં આવી. જાગૃત નાગરિકો દ્વારા પણ અવારનવાર રજૂઆત છે કે ભાઈ આ જે જોખમી વાયરો છે તેને સરખા કરવામાં આવે, પરંતુ MGVCL દ્વારા કોઈ પણ પ્રકારની જે કામગીરી છે તે કરવામાં નથી આવતી અને બેદરકારી દાખવવામાં આવે છે, જેને લઈને લોકોમાં પણ એક પ્રકારનો ગભરાટ જોવા મળી રહ્યો છે, કારણ કે રીતસરના વાયરો જે છે તે ખુલ્લા જોવા મળી રહ્યા છે અને નીચે પડેલા રસ્તા પર પડેલા જોવા મળી રહ્યા છે, જેથી કોઈ પણ દુર્ઘટના પણ સર્જાઈ શકે છે. તે પહેલા MGVCL દ્વારા જે કઈ કાર્યવાહી કરવાની થાય તે કરવામાં આવે તે પ્રકારની માંગ લોકોમાં ઉઠી છે. ત્યારે હવે જોવું રહ્યું કે MGVCL દ્વારા કયા પ્રકારની કાર્યવાહી કરવામાં આવે છે, પરંતુ હાલ તો જે રીતે ગોધરા શહેરના જે અમુક વિસ્તારો છે ત્યાં ખુલ્લા અને જોખમી વાયરો જોવા મળી રહ્યા છે. જી.
જી, આભાર રવિ, સમગ્ર માહિતી આપવા બદલ.